દરેક માતા પિતાને થતો સવાલ, બાળકનું ઘડતર ક્યારથી કરવું? શિકાગો શહેરમાં સુપ્રસિદ્ધ કેળવણીકાર ફ્રાન્સિસ પાર્કરને એક બહેને સવાલ કર્યો, મારે મારા બાળકને સુવિચારી અને સંસ્કારી બનાવવું છે તો મારે તેની શરૂઆત ક્યારે કરવી? પાર્કરે સવાલ કર્યો, તમારું બાળક ક્યારે જન્મ્યું? તે બહેને જવાબ આપ્યો, અરે, એ તો 5 વર્ષનું થઈ ગયું છે. પાર્કરે કહ્યું, બહેન, તમે 5 વર્ષ મોડા પડી ગયા છો. હવે સંસ્કારોની બહુ અસર નહીં થાય. આપણી વૈદિક સંસ્કૃતિ હજારો વર્ષોથી કહે છે કે કુળના સંસ્કારો પેઢી દર પેઢી ઉતરે છે. એ માટે ઓછામાં ઓછું જ્યારે માતા પિતા બનવાની ઈચ્છા થાય તથા આવનાર બાળકને ગર્ભમાં જ સંસ્કાર આપવાનું કાર્ય શરૂ કરી દેવું જોઈએ. આથી એમ કહી શકાય, બાળકના ઘડતરનો સમય પ્રેગ્નન્સીના પહેલા વિચારની સાથે જ થઈ જાય છે, ખરું ને?